હું તો છોકરાઓની મેં જેમ વાઈટ તો મારા સોનલની, મારા સંદીપની આવવા જ જોઈએ. કયું નો અહીંથી જો હજી આવ્યા નહોત, આવ્યા નહોત, આવે ને તો થાય. કયું નો વાઈટ જોઉં, કયું નો કે હવે મારા છોકરા આવીએ વાથી, મારા છોકરા આવીએ. આપણું આપણું હે ગમે એવા બાંધીએ કરીએ, પણ એમ થાય કે ઓહો મારા છે ઈ. ભલે આપણે અહીં રહેતા હોય પણ આપણા આપણા જેવું ન લાગે. આપણે આપણું ઘર હોય ને એ સારું. હું તો કહું હાવ ભલે ને નરિયાવાળું હોય પણ એ બંગલાથી વિશેષ લાગે. અહીંયા આપણે ભલે ને હીરાપુરી ખાઈ પણ હોરવે નહીં લે, હોરવે નહીં. એ જોયાનું છે ને ક્યાં પૂગ્યા હે છોકરા? મારા તો ફોન બંધ છે, બેયમાં બેલેન્સ નથી. અહીં થોડું કહેવાય કે ઓલું બેલેન્સ નાખી દ્યો તો અહીંયા કયું ન વાઈટ જોઉં કે આવે તો સારું, આવે તો સારું. હે હું કરું લે, હમણાં આવીએ, નીકળી ગયા તો આવીએ જ ને. હે પણ આપણે એમ થાય કે જોતા આવે આવે એમ થાય ને વાઈટ જોઉં છું.
શું કરો કયું ના ડોકા કાઢો ન્યા? કોણ છે ન્યા? કયું ના ન્યા ઊભા હું તો જોવે. હું તમે ન્યા ડોકા કાઢીને ઊભા છો?
એ હું તો એમ કહું કે હમણાં સોનલ વહુ ને સંદીપ ને આવીએ તી હું કહું વાઈટ જોઈને ઊભો, કયું ના નીકળી ગયા છે ને તી હું કહું હવે આવવા જ જોઈએ, આવવા જ જોઈએ, એટલે વાઈટ જોઈને ઊભો ન્યા. બીજું કંઈ ડોકા કાઢું તો મારે ન્યા હું ડોકા કાઢીને જરૂર છે? વાતું કરતી રાયડું તરત નાખે તું, રાયડું તરત જ નાખવા માંડે છે કારણ વગરની.
રાયડું નથી નાખતી, હું તો ન્યા કયું ના ઊભા માં બેન બોલાવે છે તમને કે ઓલું ચા પીવો હોય તો એ કે જા બનાવી બોલાવીએ. મેં કીધું કે હાલ બનાવીને તારા બોલાયા હું કે હાલ હાલો ચા પીવો હોય તો. પાછા એમાંય તમે ત્યાં ઉપડો છો. હું કહું ન્યાય આવી જાય, એમાં ડોકા કાઢવાની શું જરૂર હોય? આવી જાય, ટાણું થાય ત્યાં રોગે રોગા તમે ન્યા ન્યા ઊભા હતી ન્યા કંઈ હાલીએ આપણું આવવા હે ત્યાં આવીએ. હમ
એ તો મને ખબર છે કે આવવા હે તો અહીંયા આવીએ. એમાં રાયડું હું નાખે? મારે સા નથી પીવો અટાણ, હું સા પી નોટાણ મને એસિડિટી થાય. છોકરા આવીએ તો અહીંયા તો પીવાની જ છે સા, તો અહીંયા પી લે. બેનને કહી દે મારે અટાણ સા નથી પીવી હો.
આમ જ નથી હસવાતા હવે ત્યાં સા કરાવવી, અટાણ કરી તો પીવી ન, આમ જ આપણે ન હસવાઈએ પછી ક્યાંય આપણા નિયમ પ્રમાણે હાલતા હોય ને તો વાતું કરતા અટાણ નથી પીવી ને તઈ પીવી ને તઈ કરે તો પીવાની હોય, નકર કંઈ આપણે ન કહેવાય કે સા કરો. વાતું કરતા પીવી હોય તો હાલો, મગજમારી કરો માં ખોટી ને સાના મુનું છે ને રેવાય, પછી આપણે બળબડ ન કર્યા રખાય. હું તો તમને એક જ વાતમાં સમજુ છું.
કંઈ બડબડ નથી કરતો હું તો, શાંતિથી જ રહું છું. તું બડબડ કરે છે ને ઉપાડા લઈને ઊભી વાતું કરતી પાછી તો.
સારું, હું જ છે ને બધું હું જ કરું છું, તમે તો ક્યાં કંઈ ઓલું કર્યું. હમ પીવી હોય તો હાલો, ન કંઈ હું તો બોલાવા આવી, આવવા હે તો અહીંયા આવીએ. ન્યા ન્યા ઊભાથી ડોકું કાઢીને ન્યા.
તારે પીવી જ જા, ભેજા મારી કોઈમાં મારે આમ ખોટે ખોટી લત કઈમાં હો. પેલા કહી દઉં તો મગજ મારી કરી દે માં તું.
કંઈ નહીં, ઊભો ને કાઢો ડોકા. આવવા હે તો અહીંયા આવીએ. મારા સોનલ મારો સંદીપ, સોનલ મારી સંદીપ, વાતો કરતા. હમ એમ જ ન હસાય ક્યાંય, પછી તો કોઈ હાસે જ નહીં ને આપણે રોગે રોગાની ઊભા હતી અટાણે ન પી હોય કંઈ નહીં, સા હું તા પી લઉં.
હા, પણ હાવ બોલ બોલ ચાલુ જ હોય, ચાલુ જ હોય, એક મિનિટ બંધ નથી થતી. હમ. હવે છે ને તમે આમ પાછળથી વયા જાઓ ને એટલે આવી જાય, એટલે હે ને ત્યાં સુધી હું રિક્ષા નહીં લઉં, કેમ કે તમારી પાસેથી મેં દોઢસો રૂપિયા લીધા. હવે આમથી છે ને તમે હાલીને વયા જાઓ એટલે આવી જાય હો. અહીંયા રોડ ઉપર ઉતારી દીધા ને ત્યાં ગલીઓ ઓલી છે ને ત્યાં નહીં મેળાવે, એટલે તમે એમથી વયા જાજો હો ને.
ભાઈ આમ તમે છોકરા ને અમારા ઠેલા ને તમે અહીંયા ઉતારી દીધા, અમે પછી અહીંથી ક્યાં જાવ? દોઢસો રૂપિયા દીધા, કોઈ એટલું નહોતું સેટું, તમે દોઢસો રૂપિયા લઈ લીધા. તમે તો કંઈ બોલો જ નહીં, અહીં સેટ ઉતારી દીધા, હજી અહીંથી તમે કે આમ હાલો આમ હાલો, અમે કંઈ જોયું ભાઈ? એટલે જ તમને એટલા રૂપિયા દીધા, તમે શેઠ સુધી જ ન મૂકી ગયા. આમ ના હાલે ભાઈ, એટલા રૂપિયા લઈ લ્યો ને તમે પછી મૂકી ના જાઓ. અમે જોયું ને વાતું કરતા, આમ ગલીમાં વયા જાઓ ને આમ ગલીમાં વયા જાઓ ને, હે તમે પણ હા હદ કરી હો ભાઈ, આમ ના હાલે, તમે હા અહીં ઉતારી દીધા અમને છોકરા હોતા.
બંધ થાને કે છે કાંઈ એક ગલીમાં છે તો હું રોગે રોગી તું રાયડું નાખે. હમણાં આવી જાય ત્યાં છોકરા છે, એક ઠેલી છે ત્યાં, ક્યાં આપણી પાસે બિસાડ ભાઈ કે ત્યાં ગલીઓ હાકડીને ખોદે છે ત્યાં નહીં કે જવાય, એટલે સાની મને હું છોકરાને તેલ લાવું હમણાં, જ્યારે તું થેલો લઈ લેજે, છોકરીને હાથ પકડી લેજે, હમણાં પૂગી જાઉં. ભાઈ લાઈ પૈસા દઈ દઉં, દોઢસો રૂપિયા તારા પાસે હોય. મગજ મારી કરતી રોગે રોગી.
ઓલી મનીષા બેન આવે છે, ખબર નહીં કયો હાટો આવતી હોય, પૂછવા જાવીએ કોલી આવી કે નહીં, હજી આવી થોડી. આજ તા ગઈ, આજના થોડી આવે. એક તો કામ ને એવી સાને ને તો કોઈ કામ રાખે એ ઓલું કરે, હાવ બહુ કામ કરાવતા બિસાડે, એ નતા કહેતા કે આ બહુ કામ કરાવે છે, હાસી વાત છે, આતા બહુ સોખાઈ રાખે. મેં તો એક દિન ઘરમાં ગઈ ને તો મને કે તાર સોફે ન બેહું ઈ કે, મેં હેઠી બેઠી લે વાત માન્યો. લે આવો આવો મનીષા બેન, અમે તમારી જ વાત કરતા હતા. હું કહું કે મનીષા બેને કેવું અસલ રૂપ જેવા છોકરા જમાઈ રહ્યા, કહું કે હું સાફ કર્યું તું મને તો હું ભરી દીધું પાછું કે તમારા ઘેર ખાવા થાય, તે મેં કીધું કે લાવો હું ખાઈ જાય. હું કહું તે મનીષા બેન તમને જ યાદ કરતી હતી અમે બે જણીઓ. હા હાસી વાત છે. તે હું એટલે જ કહેવા આવી કે તમારે છે ને મેં ઓલું હું કહું ભીંડા શાક બપોરે કર્યું, તે હું કહું પડ્યું ટોપડીમાં, તો હું કહું કાલ જો અમે ત્યાં બે માણસ રહ્યા ને છોકરો કે હું મમ્મી ગામમાં કે જાય ને હવે કે કોક ભેગો ગયો દોસ્તારો ભેગો વા સિટીમાં પાસે છે ને તે સિટીની, તી કે કે તો મમ્મી હું નાસ્તો કરીને આવી, મારે નથી ખાવું. તે હું કાલ ને ભીંડાનું શાક પડ્યું ને તે હું કહું કે હાલ મમતા બેનને કહેતી આવું, કવિતા બેનને પાછી ભૂલી જાવ નામે, <laughs> તે હું કહું કે ખાવું હોય ને તો હું કહું કે દેતી આવું, જોઈએ તમારે શાક ન કરું, કહું કે મારે ખોટે ખોટું હું રાખું. તે હું કહું પછી હા દી હું અંધારાની આમણી કોણ ના આવું, કેમ કે પછી ઠેબા ના આવે ને મારા પગ દુખવા માંડે, એટલે હું કહું કાલ પૂછી આવું, ખાવું હોય દઈ જાવ, હે તમે લઈ જાવતી કહેવાય, નકર જાને મમતા બેનને તો ન કહેવાય. હે સોનલ લગભગ આજ ઘર હે હો, આજ લાગે હે માસીનું ઘર મને તો. હે તને કહું હું, એ કહેતા હતા કે બાયણે લેમ્પુ હે, દરવાજો હે એ કે કોફી કલરનો ને લાદી લાલ કલરની, એ જ અમારું ઘર હે, સાઈડમાં એ કે કુંડા છે, તો આ જ ઘર લાગે હે સોનલ મને તો. હે મને આશ લાગે તમે કયો વાત કરો, પણ એલા એકવાર કોકને પૂછી લ્યો. કોકના ઘરે આપણે ઠપકારીએ તો ખરાબ લાગીએ સંદીપ પછી કે જો આ આવી રીતે અહીંયા આવ્યા છે. સાચી વાત ને હે? તમને કહું છું. ને આમ જો, બહુ કંઈ બોલ બોલ ન કરતા, પછી છે ને ખરાબ લાગીએ માસીની સામે. શાંતિ રાખજો. એ તો એક તો પૈસાવાળા રહ્યા, આપણે ખરાબ લાગીએ બોલીએ તો હું. એટલે તમને પહેલાં કહી દઉં, કંઈ બોલતા નહીં તમે હો. મોટા ભાઈ ને ભાભી આવી ગયા હોય તો ભલે, નકર આવે કે ન આવે કંઈ તમે બોલતા નહીં. બા બાપુજી બોલે ને સાંભળી લેજો, હું તો તમને પહેલાં કહું.
એ તો બરાબર, હું થોડો કંઈ બોલું સોનલ, પણ કંઈ વાત હોય એવી તો મારે કેવી પડે ને બે ભાઈઓનું હું છે હું નહીં હે. બધુંય જો વાડીમાં ને બધું લઈને બેઠો હે, ઘર ને ત્યાં વાડીને, તો મારો આપણો હક થાય ને. એટલે એ બધી વાત કરી કે તો ભાગલા કર નાખ, બરાબર ને? એટલે બા બાપુજીનો જિંદગી ભર સાચું, તારે ત્યાં આવવા જ ન દઉં પછી હું, બરાબર ને? એમ તો મારે બધી વાત તો કરવી પડે ને. હાવ માસીથી થોડું બીવાનું? માસી સાચું હે, એનો સાથ દે હે. હે કંઈ ઓલું તો નહીં કરે માસી, બરાબર ને? સાચી વાત કરું છું ને તને?
એ તો બરાબર, પણ માસીને તો એમ થવું જોઈએ ને કે હાચા હોય એનો સાથ દેહે, બરાબર ને? એ તો ભાગલા તો અલગ વાત છે, હવે એ તો કરશે થોડા. મને તો નથી લાગતું કે બાપુજી ભાગલા પાડી દે. તો એ મારે બાદણો થયું તું જોવો ને, તમને ક્યાં નથી ખબર? ભાગલા નહીં પાડી દે એ તો હું તમને પહેલાં જ કહું ને. ત્યાં ગામડા મકાનમાં આપણે થોડો ભાગ લેવાનો હોય એમ નથી કહેતી. હવે એમાં છે ઈ હું ઘરમાં, પણ આ જમીનમાં તો ભાગ થાય એ તો તમારી વાત સાચી છે કે બરાબર લેવો જ છે. અને બા બાપુજી આપણા ભેગા રહે તો આપણે એક દોઢ બે વીઘા વધારે આપવાય પડે, બરાબર ને? સાચી વાત કરું ને જો સંદીપ, હું તો તમને કહું, આ શિખામણ આપું અહીંથી કે આવી રીતે બધું બોલજો, નકર છે ને આપણું બધું જાહે. હું તમને પહેલાં કહી દઉં, મને કંઈ સાચવવામાં વાંધો નથી, એ ના જ પાડશે જોજો બાપુજી કે બા.
પણ બાપુજીના નામની જમીન હે, ક્યાંથી આપણા ભાગલા થાય? બાપુજી કરે તો થાય બે ભાઈઓમાં, ન કર કંઈ એમ ભાગલા ન થાય. વાતું કરતી ન્યા, હા, એમ થોડું કંઈ થઈ જાય ન્યા. કાંઈ વાંધો નહીં, બધું થઈ જાય. હવે ઉપાધિ કરમાં. હવે આપણે આવ્યા તો આપણે કંઈ અહીંયા ઓલું તો કરવું જ પડશે. હું તો સરખી રીતે જ વાત કરી દઈ, હું કંઈ માસીથી બીતો નથી, બરાબર ને? જે હશે હું સત્ય વાત કરવાની છે, આપણે કંઈ ઓલું તો નથી કરવાનું, બરાબર ને? હે, તું તો કંઈ બોલતી જ નહીં સોનલ, હું સાચી વાત કરું ને. તું બોલીને તું તું દેખાય રોગે રોગી. ભાભી તો બોલવાના જ છે, એક બે ને ત્રણ, એ તો બડબડ એનું ચાલુ જ રાખશે, એ તો મને સો ટકાની ખાતરી જ છે, કેમ કે એને બોલ્યા વગર હાલતું જ નથી, એ હું તને કહું ને.
હા હા, મને ખબર છે કે એને જરાય બોલ્યા વગર નથી હાલતું. કાંઈ નહીં, ભલે ને આપણે હું કા. હાલો હવે ઈ આપણે જાય, અહીંયા ખખડાવો ને તો ખબર પડે.
ખોલો, કોઈ છે? કોઈ છે? ખોલો.
ધીરે ધીરે ખોલે ખોલે, શું કરો? ખખડાવો ને હરખું, એમ કે થોડો દરવાજો તૂટી જાય. હમ.
શાંતિ રાખીને પણ આપણી ઘરની જેમ ન ન્યા ભટાભટિયું કરવાની હોય ક્યાંક કોઈક બીજાનું ઘર હોય તો મારે એક આપણે, એટલે ધીરે ધીરે કરું હું. સમજતી નથી તું એ પણ. હમ જોતા દરવાજો નથી ખોલ, એ ખોલો.
ખે ખે કરે તો ક્યાંથી અહીંયા ખોલે? વાતો કરતા મારે હું તમારે જેમ કરવું એમ.
અમે એમ તા ન ખાય, કેમ કે મારે હાવ છે ને એમ કે કે આપણે કે કોઈને ઘેથી લઈને ન ખવાય, એટલે એમ નથી ખાતા. ન કરતા અમે ખાઈ કઈ એવું છે નહીં. મનીષાબેન, ઘણી વાર કાં કવિતાબેન આપણે બીજું ન વાટકા લઈને દઈએ, પણ આ તો તમારું ઘર સેટું થઈ જાય ને, આ તા કવિતાબેન ખાય એટલે વાંધો ના. મંગુ ડોહીન છે ને તમારું શાક બહુ જ ભાવે, એમ કે તેલ ને મસાલા કેવા હોય. અમારે છે ને તેલ ને મસાલા ઓછા હોય, ખોટું હું અટાણથી બહુ તેલ મસાલા ખાય તો આપણે પછી આગળ જતા તકલીફ પડે, એટલે પછી બરાબર ને? ના ના, હાસી વાત છે, બહુ તો કંઈ તેલ મસાલા ન ખવાય, ઈ તો તમારી વાત હાસી છે. ના ના, તો લઈ આવું વાટકો ભીરો ને એકાદો રોટલો છે તો લેતી આવું, તમારે કરવું નહીં અટાણે. હે ટીમ કરી છે ને બાને ત્યાં છે ને ઓલું પડ્યું છે રોટલી લોટ, તે બે ત્રણ ઉતાર દઈ ને છે ને ભીંડા શાક ખાઈ લે, તો બહુ ભાવે ને. હું સાઈડમાં રોટલો વઘાર નાખી લઈ આવે ને, કઈ વાંધો નહીં. આ તો તમારા ભાઈ નથી વાડીએ એમાં રોકાવાના છે, તી અમે તો ખાઈ જાઉં. હો હા, હું બે જણી મારે રાંધવું નહીં. સાચી વાત છે, કોઈક રાંધવાનું નામ લઈને તો કેવું આરો થાય નહીં. મને ત્યાં રાંધવું તા ઉકલે જ નહીં, પણ શું કરું, અમારે તો પાછું ગરમા ગરમ બધું ખાવાનું જોઈએ, પણ મારે ઠામની ઉપાધિ ન હોય તે નિરાત હોય. અરે રાંધવાનું તો બહુ વારો થાય, હાસી વાત કરું. મને તા મને એમ જ છે, એવો કંટાળો આવે, એમ થાય ને કે લોટ બાંધો તા દહ પોરે એમ થાય કે હાય હવે લોટ બાંધવા હાલ, લોટ બાંધવા બેહું તો વળી ઊભી થાવ ગાયમાંથી લઈ આવું, ઘડીક પછી પાછો લોટ બાંધી, એવું થઈ જાય નહીં. હાવ શાક વઘાર હોય તો એવું વારો થાય રાંધવાનો તા. હાસી વાત છે તમારી. હાલો હું ઝટ લેતી હું, પછી ફરી કોઈ દેખી જાય તો ખરાબ લાગે. હું કાંઈ પેલા કવિતા બેનને પૂછતી આવું, ઠેબા ખાતી આવી. હા હાલો જાઓ. આનું શાક છે ને મસ્તીનું હોય, તેલ મસાલા વાળું અસલ હોય. અમાર મંગુ ડોહીને તો છે ને હવાદણી રહી કરે, અમે તો ખોટા હું બહુ તેલ મસાલા ન નાખીએ, ભલે લઈ આવ ખાઈ લે હાફડીની. હા, ખાવા દેવાય. અમે કોકનું બહુ ભાઈએ ભાવે હા ને આપણે કરીએ ને ન ભાવે, એમ કે ઓની વો કેવું અસલ કરે, ખાવ તો ત્યાંથી લઈને ખાઈ લેવા દેવાય. સાચી વાત ને? ખાય બીજું હું.
કંઈ વાંધો નહીં ભાઈ, અમે વયા જાઉં. તમે તમારા દોઢસો રૂપિયા આવી ગયા ને, હવે વાંધો નહીં, એ તમને ચડી જાય. બે ગલીની પાછળ છે ને, એ તમે વયા જાઓ, એ તમે ઉપાધિ કરો હા. હા ભલે ભાઈ, નકો મૂકી જાય ત્યાં છે ને ખોઈડું ને બધું, એટલે મારી રિક્ષા અટપટી અટપટી થઈને મારી રિક્ષામાં કંઈ થઈ જાય ને તો મારા અટાણે દોઢસોના પાંચસો રૂપિયાનો ખર્ચો આવી જાય, એટલે હો ભાઈ મને દુઃખ ન લગાડતા. ના ના ભાઈ, ધન્યવાદ, એટલું તમે અહીં સુધી મૂકી ગયા હો. હા ભલે, હાલો ભાઈ, હું નીકળું હો.
પપ્પા, મારે ઓલું ફ્લૂટ ખાવું, મારે ઓલા તેલાને ખાવા થપલ ને લઈ ગયો ને મારે ખાવું એ હે. ને તા ક્યાંય કાંઈ થા જીવી નતા છોકરી તા જી દેખે ઈ લેવું, જી દેખે. આ તા કામ હતું તે એવી નકર હું તને ક્યાંય લઈ ન જાઉં ખૂણા સુધી, એવી હું કાર ચાલશે. છોકરો ડાયો થઈ ગયો, કંઈ બોલતો નથી ને આ લેવું ના લેવું ને સે રૂપિયા પાસે રિક્ષાના માન દીધા. લઈ કરતી સાની મુની હાલવા માંડી. તાર બાપે ઓને હા ભાઈ વાંધો નહીં રૂપિયા દઈને બેઠા હતા, એમની તા નતા બેઠા. હા ભલે મૂકી ગયા, ધન્યવાદ દ્યો. એમની એમ કંઈ મૂકી ગયો? વાતું કરતા હાલીને છોકરાને લઈ તા જવાના, પાછો તમારા પાસે આવીએ નહીં.
સારું, હું લેપ કરતી. હાલો પૂગવાનું સાહેબ, બે ગલી છે, એમાં હું ખોઈ દઉં તો બિસાડો કે કે નહીં અહીંથી પુગાઈ. વાતું કરતી હાલ ને હવે સાની મને.
મલકા ફ્લૂટ લેવું મમ્મી લઈ દે ને. હે હાલવા મને નકર લઈ દે હમણાં. હું તો પૂછું ખાલી કહું ને હું રાયડું નાખો હું.
સારું.